નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. એલન મસ્કની કંપની સ્ટારલિંકને ભારતમાં મંજૂરી મળી. સેટેલાઇટ ઇન્ટરનેટ સેવા માટે લાયસન્સ અપાયું છે. તો દૂરસંચાર મંત્રાલય દ્વારા સ્ટારલિંકને લાયસન્સ અપાયું. લો લેટન્સી બ્રોડબેન્ડથી ઝડપી ઇન્ટરનેટ સેવા મળશે. હાલમાં વિશ્વના 100થી વધુ દેશોમાં આ એક્ટિવ છે અને હવે કનેક્ટિવિટી વધારવામાં આવશે. ભારતના લોકો પણ તેનો લાભ મેળવી શકશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ટેસ્લાના વડા એલન મસ્ક વચ્ચેની મિત્રતા હવે દુશ્મનીમાં પરિણમી રહી છે. મસ્ક અને ટ્રમ્પ વચ્ચે વિવાદ એ સતત વકરતો જોવા મળી રહ્યો છે. મસ્કે ડોનાલ્ડ ટ્રમ્પ પર મહાભિયોગ લગાવવાનું સમર્થન કરી જેડી વાન્સને રાષ્ટ્રપતિ બનાવવા અંગે સહમતિ આપી. મસ્કના નિવેદન બાદ ડોનાલ્ડ ટ્રમ્પે મસ્ક પર નિશાન સાધ્યું અને કહ્યું કે ટ્રમ્પે એ પણ કહ્યું કે ઇલેક્ટ્રિક વાહનોની ફરજિયાત ખરીદીના કાયદામાં કાપ મૂકવાની વાત કરી, ત્યારે મસ્કને સમસ્યાઓ થવા લાગી. હું એલોનથી ખૂબ નિરાશ છું, મેં તેમની ઘણી મદદ કરી છે. ટ્રમ્પે મસ્કની કંપનીને આપવામાં આવતી સબસિડી બંધ કરવાની ધમકી આપી. તો મસ્કે તેમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ટ્રમ્પને કૃતજ્ઞ ગણાવતા અનેક ટ્વીટ પોસ્ટ કર્યા. મસ્કે તો એમ પણ કહ્યું કે જો હું ત્યાં ન હોત તો ટ્રમ્પ ચૂંટણી હારી ગયા હોત. હવામાન વિભાગે આગામી 7 દિવસ હળવા વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને ડાંગમાં વરસાદ પડી શકે. જ્યારે રાજકોટ, અમરેલી, બોટાદ અને ભાવનગરમાં હળવા વરસાદની આગાહી છે.
आज का जो फोरकास्ट है, आने वाला अगले 7 दिन तक इक्का दुक्का स्थानों में दक्षिण gujarat की सारे जिला में और उत्तरी gujarat क्षेत्र की दक्षिण पश्चिम विस्तार में जो जिला है और सौराष्ट्र कच्छ की जो दक्षिण और पश्चिम क्षेत्र की जो जिला है, हल्का से मध्यम बरसात मेघ गर्जन के साथ होने का पूर्वानुमान दिया गया है अगले 2 दिन 6 और 7 जून को। फिर 8 से लेकर 12 जून तक आपका दक्षिणी gujarat की कुछ जिला में और दक्षिणी सौराष्ट्र कच्छ की दक्षिणी जिला है, इक्का दुक्का स्थानों में हल्का से मध्यम बरसात मेघ गर्जन के साथ पूर्वानुमान दिया गया है। और जो जिला है अभी आज के लिए हम लोग पूर्वानुमान दिया है, इसमें दाहोद, पंचमहाल, छोटाउदयपुर, वडोदरा, नर्मदा, भरूच, सूरत, तापी, नवसारी, दांग, दमन दादरा नगर हवेली। और जो सौराष्ट्र कोस्टल डिस्ट्रिक्ट है तो वो है आपका राजकोट, पोरबंदर, बोटाद, जूनागढ़, गिर सोमनाथ, अमरेली और भावनगर।
તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચોમાસાને લઈ આગાહી કરી. તારીખ 10 થી 12 જૂન સુધી દક્ષિણ ગુજરાતમાં ચોમાસું શરૂ થશે. 13 જૂન બાદ પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. તારીખ 14 થી 19 જૂન બાદ દરિયામાં એક મજબૂત સિસ્ટમ બનશે. 20 જૂન સુધીમાં પૂર્વ ભારતના ભાગોમાં અતિ ભારે વરસાદની આગાહી છે. તો 22 જૂન સુધીમાં ચોમાસું ગુજરાત અને ઉત્તર ભારતને આવરી લેશે. 21, 22, 23માં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે 24 થી 30 જૂનમાં પણ ગુજરાતમાં વરસાદ થશે.
ચોમાસું 8થી 12માં મુંબઈ મહારાષ્ટ્રમાં આવશે, પરંતુ 15થી 19માં લગભગ કેરળના ભાગો, કર્ણાટકના ભાગો ભારે વરસાદ થશે. મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થશે. પશ્ચિમ ઘાટમાં 200 એમએલ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ તારીખ 12 કે 13ની આસપાસથી ગુજરાતમાં ચોમાસું આવશે. લગભગ 12મી તારીખના આસપાસ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં કંઈક કંઈક વર્ષે ચોમાસાની પગરણ મંગાશે અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ચોમાસાની કંઈક પગરણ મંડાશે. 13 તારીખ પછી ચોમાસું મજબૂત થશે, પણ ખાસ ચોમાસું જે મજબૂત થવાની શક્યતા છે એ 15થી 22 તારીખ સુધીમાં રહેશે, કારણ કે 17થી 22માં જે સિસ્ટમો બની રહી છે તે મજબૂત છે. તારીખ 13-14માં બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ બનશે, તેના માર્ગના કારણે પૂર્વ ગુજરાત અને પૂર્વ ભારતના ભાગમાં ભારે વરસાદ થશે. એટલે તારીખ 13, 14 ને 15માં પૂર્વ ભારતના ભાગો અને પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે અને તારીખ 22 સુધીમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. તારીખ 22, 23 કે 24 આસપાસ લગભગ આ વરસાદ ગુજરાતને, સમગ્ર ગુજરાતને આવરી લેશે અને રાજ્યના ઘણા ભાગમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યાર પછી એક બીજી સિસ્ટમ 18મી જૂને થશે. એ સિસ્ટમનો માર્ગ પણ ગુજરાત તરફ રહેશે અને એ સિસ્ટમના કારણે વરસાદ થશે. 21, 22, 23 જૂનમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ 24થી 30 જૂનમાં જે સિસ્ટમ બની રહી છે તે સિસ્ટમમાં વરસાદ સારો થશે.
દ્વારકાની ગોમતી નદીમાં લોકોના નહાવા પર પ્રતિબંધ મુકાયો છે. અવારનવાર ડૂબવાની ઘટના બનતા પ્રતિબંધ ફરમાવતું તંત્ર. સુરક્ષાના ભાગરૂપે જિલ્લા કલેક્ટર દ્વારા પ્રતિબંધ લગાવાયો છે. હાજર લોકોને ગોમતી ઘાટ પરથી દૂર કરવામાં આવ્યા. તો ગોમતી ઘાટ પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
દિલ્હીવાસીઓને ફરી ગરમીનો સામનો કરવો પડશે. દિલ્હીમાં તાપમાન 42 ડિગ્રી સુધી પહોંચી શકે છે. આજે આકાશ આંશિક વાદળછાયું રહેશે. મહત્તમ તાપમાન 39 ડિગ્રી સેલ્સિયસ રહેશે. દિલ્હી એનસીઆરમાં 10 જૂન સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. તો યુપીમાં બકરી ઈદની કુરબાની અંગે સીએમ યોગીએ કડક આદેશો આપ્યા છે. તહેવાર શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવવા આ આદેશ છે. સીએમ યોગીએ કહ્યું, કોઈ પણ સ્તરે કોઈ ઢીલ ન રાખવી જોઈએ. ગેરકાયદે બલિદાન અટકાવવા દિલ્હી સરકારની માર્ગદર્શિકા જાહેર થઈ છે. જાહેર સ્થળ અને પ્રતિબંધિત પ્રાણીઓના બલિદાન પર પ્રતિબંધ મુકાયો છે. સોશિયલ મીડિયા પર વિડીયો શેર કરવા પર સખત પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જામનગરની મુલાકાતે 430 કરોડના 30 વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. શહેરના ટાઉન હોલ ખાતે મુખ્યમંત્રીનો કાર્યક્રમ યોજાશે. કૃષિમંત્રી અને પ્રવાસન મંત્રી પણ કાર્યક્રમમાં હાજર રહેશે. તો મુખ્યમંત્રી કોર્પોરેટરો સાથે બેઠક કરે એવી પણ સંભાવના છે. રાજકોટમાં મુખ્યમંત્રીની કોર્પોરેટરો સાથે બેઠક યોજાઈ. કોર્પોરેટરોએ પડતર પ્રશ્નોની મુખ્યમંત્રીને રજૂઆત કરી. માધાપર ચોકડી અંડરબ્રિજનું કામ ઝડપથી આગળ વધારવા રજૂઆત કરાઈ. તો આજી ડેમ ફરતે આરસીસીની દિવાલ બનાવવા રજૂઆત કરવામાં આવી છે. વર્ષ 2004થી સૂચિત મકાનો રેગ્યુલર કરવા રજૂઆત છે. ટાઉન પ્લાનિંગને લગતા સળગતો પ્રશ્ન પણ સામે આવ્યો. તો મુખ્યમંત્રીએ કોર્પોરેટરોની રજૂઆતો સાંભળી તાત્કાલિક સૂચનો કર્યા છે. ગુજરાત વિદ્યાપીઠમાં રાષ્ટ્રીય એકતા શિબિરનો કાર્યક્રમ યોજાશે. એનએસએસ વિદ્યાર્થીઓ માટે રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ યોજાશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત શિબિરમાં હાજરી આપશે. એનએસએસના રિજનલ ડાયરેક્ટર પણ હાજર રહેશે. તો વિવિધ રાજ્યોમાંથી 200થી વધારે વિદ્યાર્થીઓ હાજર રહેશે. સોમવારથી રાજ્યની શાળાઓમાં શૈક્ષણિક કાર્યની શરૂઆત થશે. જ્ઞાન સહાયક યોજનાનો સમયગાળો વધારવાનો નિર્ણય લેવાયો છે. સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષકોની ઘટ પૂરી કરવા નિર્ણય છે. નવા જ્ઞાન સહાયક શિક્ષક માટે કોઈ પ્રોસેસ કરવાની નહીં રહે. અગાઉથી જે ફરજ બજાવી રહ્યા છે તેમને ચાલુ રાખવા માટે આદેશ પણ છે.
તો વિસાવદરની પેટા ચૂંટણીમાં ખાતર મુદ્દે ભાજપ અને આમ આદમી પાર્ટી આમને સામને છે. વિસાવદરના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ ખાતર મુદ્દે પ્રહારો કર્યા. ભાજપની સરકાર છે છતાં ખેડૂતોની હાલત જુઓ. ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ છે છતાં જોઈએ એટલો મળી રહેશે. ક્યારેય બુટલેગર 5 બોટલ માંગશો તો 2 આપું તેમ નહીં બોલે, પરંતુ ખાતર તમારે 3 થેલી જોઈતી હશે તો એમ કહેશે કે એક જ આપું. અને આ મુદ્દે જયેશ રાદડિયાનું નિવેદન પણ સામે આવ્યું છે.
પણ ભાજપના રાજમાં ખેડૂતોની હાલત જુઓ કે આ ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ છે કહેવાતો, પણ જોઈએ ત્યાં મળી જાય છે, જોઈએ એટલો મળી જાય છે. 5 બોટલ જોઈતી હોય ક્યારેય બુટલેગર એમ ન કે 2 જ આપીશ, 3 પછી આપીશ. પણ ખાતર તમારે 3 થેલી જોતી હોય તરત એમ કે એક જ મળશે, 2 નહીં મળે. ખાતર ઉપર પ્રતિબંધ નથી, ખાતર તો છૂટથી વેચવાની વસ્તુ છે, પણ પૈસા દે તો ખાતર ન મળે. દારૂ તમે કયો ને આવીને આપી જાય, કેળામાં મગાવો કેળામાં આપી જાય, ઘરે મગાવો ઘરે આપી જાય.
અને ત્યારે હતી ત્યારે ખેડૂતોની રજૂઆત આવી હતી કે ભાઈ ખાતરનો ડીએપી નો પ્રશ્ન છે, ખાતર નથી મળતો. ત્યારે મને કિરીટભાઈ અમે ત્યારે બરોબર વજુભાઈ બધે લગભગ ત્યારે હતા. વાત કરી હતી અમારી રેન્ક આવી ને રાજકોટની, ત્યાંથી ખાતરનો પ્રશ્ન મને કહેજો, અમારી જવાબદારી છે. 700 ટન ખાતર તમે વિસાવદર ભેસાણમાં અમે તાત્કાલિક માહિતી તમને મોકલાવી. અને કાંઈ ઇસ્યુ નથી. તમને હજી કહું છું એમાં કે તમને મુશ્કેલી પડે, પાયાનું ખાતર તો ડીએપી જતું, એનપીકે, યુરિયા, કેસવાય કે ક્યાંય પણ જોતું હોય ને, આ જયેશ આદરિયાની જવાબદારી છે. તમારે કિરીટભાઈને ફોન નથી કરો, તમારે જે ખાતરની જરૂર પડે ને મને કહેજો, અહીંયા તમે માગશો ને એટલે બીજે તે રેન્ક તમારા પાદરમાં આવીને ઊભી છે.
તો કોંગ્રેસ પક્ષનું પ્રતિનિધિમંડળ રાજ્ય ચૂંટણી પંચ કચેરીની મુલાકાતે ગ્રામ પંચાયતની ચૂંટણી સંદર્ભે રજૂઆત કરાઈ. ગ્રામ પંચાયતની ચૂંટણી અયોગ્ય રીતે થઈ રહી હોવાના આક્ષેપ છે. સ્વસોગંદનામું જ ઉમેદવારો દ્વારા કરવામાં આવે છે. ઉમેદવારો પાસે કાયદા બહારની બાબતો માંગવામાં આવી રહી છે. રજૂઆત બાદ હવે કોઈ પણ સર્ટિફિકેટ માંગવામાં નહીં આવે.
અહીંયા ચીફ ઇલેક્શન કમિશનર મુરલી કૃષ્ણન સાહેબને રજૂઆત કરી અને તેમની રજૂઆત જે છે એ સાચી જણાતા તેમણે તાત્કાલિક એક લેટર ઇસ્યુ કર્યો છે અને એ જે લેટર છે એ લેટરની અંદર એમણે સ્પષ્ટ જાહેર કર્યું છે કે કોઈ પણ પ્રકારના કોઈ પણ ઉમેદવાર પાસે માત્ર સેલ્ફ ડેક્લેરેશન જ કરવાનું રહેશે, એટલે જાતે સોગંદનામું આપવાનું રહેશે, કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ માગવાના હોય નહીં. એટલે હવે માત્ર આવતીકાલે અને પરમ દિવસે રજા છે, 9મી તારીખ છેલ્લી તારીખ છે, ત્યારે કોંગ્રેસ પક્ષે જે આ ઉમેદવારો માટે મુહિમ કરી હતી એથી તમારા માધ્યમથી હું ચૂંટણી લડવા માંગતા દરેક ઉમેદવારને ચૂંટણી કમિશનરશ્રીના જે લેટર છે એના અનુસંધાને જણાવવા માંગુ છું કે કોંગ્રેસ પક્ષની રજૂઆત બાદ ફરીથી એકવાર એ ક્લિયર થઈ ગયું છે કે ચૂંટણી લડવા માટે ઉમેદવારે કોઈ પણ પ્રકારના પોતાના સર્ટિફિકેટ રજૂ કરવાના નથી, માત્ર સેલ્ફ ડેક્લેરેશન કરવામાં આવશે.
તો ઉનાના માણેકપુર ગામમાં પાણીને લઈ મુશ્કેલી થઈ રહી છે. માણેકપુર ગામમાં 20 દિવસથી પાણી નથી આવતું. ગામના મહિલા સરપંચ ઉના પાણવટી પાણી પુરવઠા ઓફિસે પહોંચ્યા. પાણીની સમસ્યા દૂર કરવા મહિલા સરપંચનો અનોખો વિરોધ. પતિ અને બે બાળકોને સાથે રાખી રજૂઆત માટે પહોંચ્યા. બાળકોને પાણી પુરવઠા ઓફિસના પાણીથી નવડાવ્યા. મહિલા સરપંચ ધોવાના કપડાનું પોટલું પણ સાથે લાવ્યા હતા. જોકે પુરવઠા ઓફિસ પાણી પુરવઠાના અધિકારી ત્યાં હાજર હતા નહીં.
એ અમારા ગામની અંદર પાણીની વિકરાળ સમસ્યા છે, જે 15થી 20 દિવસથી આ સમસ્યા ગંભીર રીતે છે. અહીંયા કાલે પણ મેં રજૂઆત કરેલી કે ભાઈ પાણીની આવી સમસ્યા છે, તો લાઇન તૂટેલી છે એવો મેસેજ આપેલો. તો લાઇન તૂટ્યા પછી પણ પાણી આપવાની જે એણે ખાતરી આપેલી કાલે કે અમે પાણી રાતે આપી દેશું, જેથી કરીને તમારે પ્રસંગ છે તે પ્રસંગ પહેલાં તમારે પાણી ગામમાં વિતરણ થઈ જાય. પણ આજે સુધી એ પાણી પહોંચેલું નથી. અને સવારે પણ કોલ કરેલો તો કે પાણી તો અમે રાતે આપ્યું, પણ પાણી ક્યાં ગયું? તો એની ખબર તો જે તે વિભાગને હોય.
મારા ગામમાં 20 દિવસથી પાણી નથી આવ્યું, તો કપડાં ધોવા પાણી, નાવા પાણી, પછી રસોઈ બનાવવા માટે પાણી ને માલઢોર માટે પાણી પીવાનું પણ નથી. બાળકો સાથે છે પણ એની સાથે પાણીની બોટલ ભરવા માટે પણ પાણી નથી.
દાહોદ મનરેગા કૌભાંડના બીજા આરોપીને કોર્ટમાં રજૂ કરાયો. મંત્રી પુત્ર બળવંત ખાબડના રિમાન્ડ પૂર્ણ થતા રજૂ કરાયો. બળવંત ખાબડના રિમાન્ડ પૂર્ણ થતા જ્યુડિશિયલ કસ્ટડી, તો જામીન પર છૂટેલા અન્ય 3 આરોપીની ફરી અટકાયત. ડેપ્યુટી ડીડીઓ સહિત 3 સરકારી બાબુઓની અટકાયત કરાઈ. ત્રણેય આરોપીની ભાણપુર ગામની ફરિયાદમાં અટકાયત. એકાઉન્ટન્ટ આસિસ્ટન્ટની લવારિયા ગામની ફરિયાદમાં અટકાયત કરાઈ. લવારિયા ખાતે 21 કામો કર્યા વિના ઉચાપત કરી હતી. ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના લોકઅપમાં પ્રૌઢનું મોત થયું છે. રૂપિયાની લેતી દેતીના ઝઘડામાં અટક કરવામાં આવ્યા. હાર્ટ એટેક આવતા હોસ્પિટલમાં સારવાર પૂર્વે દમ તોડ્યો. પ્રૌઢ મૃતક હરેશભાઈ ઠક્કરનું સારવાર પૂર્વે જ મોત થયું. મૃતક ટેક્સ કન્સલ્ટન્ટ સાથે વ્યાજે રૂપિયા આપવાનો ધંધો કરતા હતા. તો ભુજમાં એક જ પરિવારના 5 લોકોને ફૂડ પોઈઝનની અસર થઈ. ભોજન લીધા બાદ એક જ પરિવારના 5 લોકોને ફૂડ પોઈઝન. ભીડનાકા બહાર આવેલી જમજમ હોટેલમાં ભોજન લીધું હતું. 5 સભ્યોને વાઇબલ હોસ્પિટલમાં દાખલ કરાયા. એક વ્યક્તિ વેન્ટિલેટર પર છે. 5 સભ્યોના બ્લડ સેમ્પલ લઈ સારવાર આગળ વધારાઈ છે. ફૂડ પોઈઝનની ઘટના બાદ સંચાલકે હોટલ બંધ કરી. હોસ્પિટલ દ્વારા બી ડિવિઝન પોલીસને જાણ કરાઈ. ફૂડ વિભાગ દ્વારા ભોજનના સેમ્પલ લેવામાં આવશે.
તો રાજ્યમાં કોરોનાના કેસમાં ફરી મોટો ઉછાળો આવ્યો છે, જેના કારણે ચિંતા વધી છે. છેલ્લા 24 કલાકમાં નવા 170 કેસ નોંધાયા છે. હાલ 717 એક્ટિવ કેસ છે, 23 સારવાર હેઠળ છે. 717 પૈકી 694 દર્દી એ હોમ આઇસોલેશનમાં છે. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં વધુ 2 કોરોનાના કેસ નોંધાયા. કોરોનાના કેસ નોંધાતા આરોગ્ય વિભાગમાં દોડધામ મચી. હળવદ રોડ વિસ્તારમાં રહેતી 2 મહિલાઓ કોરોના પોઝિટિવ આવી. બંને દર્દીઓને હોમ આઇસોલેટ કરી સારવાર શરૂ કરી. અત્યાર સુધીમાં ધ્રાંગધ્રા તાલુકામાં 5 કેસ નોંધાયા છે. લોકોને સાવચેત રહેવા આરોગ્ય વિભાગની અપીલ છે. અમદાવાદના સીજી રોડના પિઝા સેન્ટરનો વિડીયો વાયરલ થયો. ગુલાબજાંબુમાં જીવાત તરતી દેખાઈ. જાગૃત ગ્રાહકે આ વિડીયો વાયરલ કર્યો. ઓક્ટેન પિઝા સેન્ટરે જવાબ આપવાની ના કહ્યું. આગામી સોમવારથી શૈક્ષણિક સત્રની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીને શાળામાંથી પુસ્તક અથવા તો અન્ય શૈક્ષણિક સામગ્રી ખરીદવા માટે દબાણ કરવામાં આવતું હોવાની ફરિયાદ મળી. પાછલા એક સપ્તાહ દરમિયાન અમદાવાદ શહેર ડીઈઓ કચેરીને 10 જેટલી શાળાઓ દ્વારા મનમાની કરવામાં આવતી હોવાની ફરિયાદ મળી, જેમાં ચોક્કસ જગ્યાએથી ડ્રેસ કે પુસ્તકો ખરીદવાનો આગ્રહ કરવામાં આવી રહ્યો છે, જેમને કચેરી દ્વારા નોટિસ અપાઈ, જે પૈકી 5 શાળાઓને તો 10,000નો દંડ પણ ફટકારાયો છે.
દ્વારા છેલ્લા 3 વર્ષથી સારથી હેલ્પલાઇન અમે શરૂ કરેલી છે, જે વિદ્યાર્થીઓ અને વાલીઓ તેમજ શિક્ષણ જગતના કોઈપણ વ્યક્તિને શિક્ષણ સંબંધી સમસ્યા હોય અથવા કોઈ માર્ગદર્શન લેવાનું હોય તો તે માટે અમારી હેલ્પલાઇન છે. અમે સતત દર વર્ષે આ પ્રકારના પ્રશ્નો, ન કેવલ આ વર્ષે, દર વર્ષે જનરલી અમારી પાસે આવી ક્યાંક ને ક્યાંક અમદાવાદ શહેરની ફરિયાદો આવતી હોય છે.
એએમસીની લીગલ કમિટીની બેઠક મળી. બેઠકમાં ગેરકાયદે બાંધકામો સામે કાર્યવાહી કરવા ચર્ચા કરાઈ. શહેરના મધ્ય ઝોનમાં 5 ગેરકાયદે બિલ્ડિંગ સામે કાર્યવાહી થશે. જમાલપુરમાં આવેલ એમકે મંઝિલ અને લોખંડવાલા બિલ્ડિંગ તોડાશે. એએમસીએ કાયદાકીય કાર્યવાહી પૂર્ણ કરી. એએમસીએ ગેરકાયદે બાંધકામ તોડવા પોલીસ બંદોબસ્ત માંગ્યો, તો પોલીસ બંદોબસ્ત ન મળતા બાંધકામ તોડવાની કાર્યવાહી ન કરાઈ.
અમારી ગત લીગલ કમિટીની અંદર રજૂઆત મુજબ જમાલપુરની અંદર આવેલ એમ કે મંઝિલ અને લોખંડવાલા બિલ્ડિંગની બાબતમાં એક પિટિશનર દ્વારા અરજી કરવામાં આવી હતી નામદાર હાઈકોર્ટની અંદર, જેની અંદર દાદ માંગવામાં આવી હતી કે આ બંને જે મકાનો છે, બિલ્ડિંગ્સ છે, 7 માળના બિલ્ડિંગ્સ છે, ગેરકાયદેસર બિલ્ડિંગ્સ છે. કોર્પોરેશન અગાઉ પણ ત્યાં નોટિસ આપવાની જે તમામ કાર્યવાહી છે તે પૂર્ણ કરેલ છે અને એ અરજદાર મુજબ એ બંને બિલ્ડિંગો ગેરકાયદેસર છે, સાથે સાથે જર્જરિત પણ છે.
કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા જામનગરના મહેમાન બન્યા. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખના પદગ્રહણ સમારોહમાં હાજરી આપી. નવનિયુક્ત પ્રમુખના પદગ્રહણ સમારોહમાં હાજરી આપી. નવનિયુક્ત પ્રમુખ રમણીક અકબરીને અભિનંદન પાઠવ્યા. મહાજનોને મળવાની અને વનતારા જોવાની ઈચ્છા. રિલાયન્સ દ્વારા વનતારાનું અદ્ભુત સર્જન કરાયું છે.
Gujarat માં ભારતીય જનતા પાર્ટીના શાસનને 25થી વધારે વર્ષ પૂર્ણ થયા છે અને કેન્દ્રની અંદર મોદીજીના યશસ્વી 11 વર્ષ પૂર્ણ થયા છે. મોદીજીના નેતૃત્વમાં દેશ બદલી રહ્યો છે, દેશ આગળ વધી રહ્યો છે, નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે, દેશ વિકસિત ભારત બનવા તરફ કદમ આગળ વધારી રહ્યો છે. એવી સ્થિતિની અંદર અમારી સરકાર, યાની કે મોદીજીની સરકાર, એ ગરીબલક્ષી સરકાર છે, કિસાનલક્ષી સરકાર છે, પરંતુ ઇન્ડસ્ટ્રીઝ ફ્રેન્ડલી સરકાર છે. દેશમાં ઉદ્યોગ ધંધા વિકસે, દેશ અને રાજ્યની અંદર બંદરોનો વિકાસ થાય, રોડ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય, એ દિશાની અંદર ગતિથી કામો આગળ વધી રહ્યા છે. આજે જામનગર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા નવનિયુક્ત પ્રમુખનું પદવીદાન સમારોહનું આયોજન થયું.
તો ડીસા ધારાસભ્યએ ગ્રામ પંચાયતને સમરસ કરવા અપીલ કરી. આગેવાનોને અપીલ કરતી સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરી. 10 લાખથી 25 લાખ સુધી વધારાની વિકાસની ગ્રાન્ટો અપાશે. ગ્રામ પંચાયતમાં ચૂંટણી નહીં કરી સમરસ કરવા માટે અપીલ કરી. વિકાસની વધારાની ગ્રાન્ટ ફાળવવામાં આવશે.
ગ્રામ પંચાયતની ચૂંટણી ડીસા તાલુકાની અંદર ચાલી રહી છે, તેના ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. ત્યારે મારે આ વિડીયોના માધ્યમ દ્વારા આજે તમામ ગ્રામ લોકોને અને જે ઈચ્છુક ઉમેદવાર છે તે લોકોને મારે વાતચીત કરવી છે.
તમામ લોકોને મારી વિનંતી છે કે ગામના આગેવાનો બધા બેસી અને એક નિર્ણય કરે કે ગામ સમરસ થાય, ચૂંટણી સમરસ થાય. તે માટે રાજ્ય સરકારે એના માટે ગ્રાન્ટની વ્યવસ્થાઓ કરેલી છે કે જે ગ્રામ પંચાયતો સમરસ થાય એના માટે સરકાર એના વિકાસના કામમાં પૈસા આપતી હોય છે. પરંતુ હું વ્યક્તિગત રીતે એવું માનું છું કે ગામની અંદર ઝઘડા ન થાય, સામ સામે લડાઈની ચૂંટણીઓ, વર્ગ વિગ્રહ ના થાય, એના માટે જે પંચાયતો સમરસ કરશે તે પંચાયતોને વસ્તીના ધોરણે 10 લાખ રૂપિયાથી લઈ અને 25 લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ અલગ અલગ રાજ્યના જે હેડ આવે એ ધારાસભ્ય તરીકેની હોય કે અન્ય ગ્રાન્ટો હોય એ બધી જ ત્યાં ગામની અંદર વાપરવા માટે હું આ તબક્કે સૌને વિનંતી કરું છું.
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat first.